સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે પાટણથી. પાટણ શહેરમાં બની લૂંટ વિથ મર્ડરની ઘટના. આર્થિક સંકડામણ તેમજ બદલાની ભાવનાથી વૃદ્ધ ગોદાવરીબેનની હત્યા કરાઈ. હત્યારો યોગેશ મકવાણા વૃદ્ધ મહિલાનો કૌટુંબિક જમાઈ હતો. યોગેશ વૃદ્ધ મહિલાને ગળે ટૂંપો આપી ઘરમાં રહેલ સોનાના દાગીનાની લૂંટ કરી ફરાર થયો હતો. પાટણના વૃંદાવન બંગલોજમાં રહેતા ગોદાવરીબેન પરમારની હત્યા કરાઈ હતી. આરોપી યોગેશે મહિલાના ગળામાં તેમજ ઘરમાં રહેલા પાંચ લાખથી વધુની લૂંટ કરી હતી. પાટણ એલસીબી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી યોગેશની અટકાયત કરી હતી. પાટણ એલસીબી પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરી હત્યારાનું પગેરું મેળવ્યું હતું. પોલીસે આરોપી પાસેથી લૂંટ કરેલ પાંચ લાખનો મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી.
આ સમગ્ર ગુનામાં હકીકત એવી છે કે ગઈ તારીખ છઠ્ઠી જૂનના રોજ પાટણ સંખાડી રોડ ઉપર આવેલ વૃંદાવન બંગલોઝમાં વયોવૃદ્ધ ગોદાવરીબેન ગોવિંદભાઈ પરમાર મૃત હાલિયતમાં મળી આવેલ. સૌપ્રથમ આ ઘટનાના કામે Patan city B division police station ખાતે અકસ્માત મોત રજીસ્ટર કરી અને ગુનાની તપાસ ચાલુ કરવામાં આવેલ. પ્રથમથી જ મૃત્યુ વિશે શંકા હોય, જેથી પેનલ ડૉક્ટરથી પીએમ કરાવતા આ મરણ જનાર જે વૃદ્ધા ગોદાવરીબેન છે તેમનું ગળી દબાવી અને નિર્મમ હત્યા કરવાનું માલુમ પડતા અંતે આમાં Patan city B division police station ખાતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આમાં કોઈ અજાણ્યા ઈસમે વૃદ્ધાની હત્યા કરેલ હોય અને ગુનો અનડિટેક રહેલ હોય. બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પાટણ જિલ્લા સ્થાનિક ગુના શોધક શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબ, હાર્દિક મકવાણા, એસવી સોલંકી પીએસઆઈની ટીમને આ ગુનો સત્વરે શોધી કાઢવા માટે સૂચના કરતા એલસીબીની અલગ અલગ ટીમો બની અને તેમના ખાસ ભરોસાવાળા ખાનગી બાતમીદારો અને ટેકનિકલ રિસોર્સ અને એનાલિસિસથી તપાસ કરતા સૌપ્રથમ આ ગુનામાં યોગેશ કુમાર રતિલાલ મકવાણા રહે Shivam heritage society, Visnagar link road, મહેસાણાવાળાનો સંડોવાયેલ હોવાના મજબૂત અને પૂરતો પુરાવો પડતા એલસીબીની ટીમે આ ગુનામાં સંડોવાયેલ યોગેશ કુમારને શોધી લાવી અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરેલ છે અને હાલમાં આ આરોપીને અટક કરી અને બી ડિવિઝન ખાતે આની તપાસ ચાલી રહેલ છે. આ ગુનો કરવા માટે કારણ એવું છે કે મહેસાણાથી હત્યા કરવાના ઈરાદે આ યોગેશ પાટણ નીકળેલો, તેના ઉપર દેવું થઈ ગયેલું, આર્થિક સંકળામણમાં એ હતો અને વધુમાં જે મરણ જનાર ગોદાવરીબેન છે એ જે આરોપીની પત્ની છે એની સાથે અવારનવાર ફોન કરી અને તેના કૌટુંબિક કંકાસમાં વધારો કરતા હતા, જેથી આને ગુસ્સો આવતા તેને હત્યાના ઈરાદે જ પાટણ આવી અને તેને પાક્કી ખાતરી હતી, કેમ કે આ ફોઈ સાસુ થતા હતા અને સુખી અને સાધન સંપન્ન હતા, તેમના ઘરેથી રોકડ રકમ અને દાગીના મળી શકે તે ઈરાદે આવી વાતોમાં રાખી ગળું દબાવી વૃદ્ધા ગોદાવરીબેનની હત્યા કરી અને તેમને શરીરે પહેરેલ સોનાના દાગીના અને ઘરમાંથી અન્ય સોનાના દાગીના વગેરેની એણે લૂંટ પણ ચલાવી અને જેમાં એલસીબીની ટીમે રૂપિયા પાંચ લાખ ઉપરની રકમના સોનાના દાગીના વગેરે રિકવર કરી અને હાલમાં ગુનાની તપાસ ચાલુમાં છે.
સાહેબ, દાગીના ક્યાં ક્યાં વેચવામાં આવ્યા હતા પાટણમાં?
હાલમાં ગુનાની પ્રાથમિક તબક્કે આ બધી તપાસ ચાલુ છે. અન્ય આરોપી અમારે પકડવાના બાકી છે, એટલે આ ગુનાની તપાસમાં હાલ કહેવું વધુ પડશે કે કોની પાસેથી શું મળ્યું છે, પરંતુ અમે જ્યારે આરોપીને રિમાન્ડ અર્થે રજૂ કરીશું ત્યારબાદ તમામ હકીકતોની આપને વિગતે જાણ કરવામાં આવશે.
કોઈ ટીમ સાથે ગુનો કરવામાં આવ્યો હતો?
હાલ જે પ્રમાણે પુરાવો પડેલ છે અને જે પ્રમાણે ટેકનિકલ એવિડન્સ મળેલ છે તેમાં હત્યા કરવામાં માત્ર યોગેશની સંડોવણી બહાર આવેલ છે.
આ યોગેશને ગોદાવરીબેન સાથે કોઈ કૌટુંબિક સંબંધ કે એવું કંઈ છે?
યોગેશ છે એ ભત્રીજા જમાઈ થાય છે અને ગોદાવરીબેન છે એમના ફોઈ સાસુ થાય છે અને મેં કહ્યું એ પ્રમાણે આ ગોદાવરીબેન છે એ યોગેશની પત્ની જે કે ગોદાવરીબેનની જે ભત્રીજી થતી એને અવારનવાર ફોન કરી અને યોગેશના કુટુંબમાં કલેશ થાય એ પ્રમાણે ફોન કરતા રહેતા અને એ પ્રમાણે યોગેશને ગોદાવરીબેન પર ગુસ્સો હતો.
ઓકે.